હું નિરાયતે બેહી ગઈ છો, ઘરમાં કેટલા કામ પડ્યા હે.
આ આખો દી ગધેડાની જેમ કામ થઈ રહે ને ઈ ના દેખાય, કપડાં ધોવી ના દેખાય, પા વાસણ ઉટકવું ના દેખાય, પછી કચરા કાઢવું ના દેખાય, રસોઈ કરવી એ ના દેખાય, અને બસ મોબાઈલ લઈને પાંચ સેકન્ડ હજી નથી થઈને બેઠીને ઈ ડાયરેક્ટ દેખાઈ ગયું આ ડોહીને.
હું જી જોવી કહું, ઓલું મેં કઈ જોયું નથી.
હા, તય જ તમે આંધળા જ થઈ જાવ જે હું કામ કરું. હું બેઠી હોઉં ને તય જ તમને આંખમાંથી હુજવા માંડે બધું.
તારી એ લપ કરવી જ નકામીશ.
અને મને કયો જી, ક્યાં ઘરના કામ પડ્યા છે?
હાલ હાલ, ઊભી થા, બતાવું. બધે બાવા ઝારા રખડે છે.
બોલો લ્યો, કચરા પોતાને રસોઈને કાંઈ નહોતું તેને બાવા ઝારા દેખાણા. કાંઈ કી કે ગગલીને કેવું છે, પછી જી હોય ઈ ચોપડી જ દઉં. એવું જરૂરી ન હોય કંઈક ગોતવું જ.
એ બહુ સારું.
હમણાં આ ડોહી છે ને કંઈક કામ યાદ કરશે, જોજો હો.
એ એલી,
જો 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 જો, કાંઈક યાદ કર્યું હો.
ગરબો લેવા જવાનો છે આપણે.
હા, એ તો મને મગજમાંથી જ નીકળી ગયું. આપણે લેવાનો છે કાં ગરબો? સારું હાલો, આપણે છે ને સાદો સિમ્પલ લઈ આવશું ને ઘરે સુશોભન કરશું કાં?
એવા કાંઈ સુશોભન ભૂશોભન નથી કરવા, આવે સાદો જ લઈ આવજે.
ના હો, આપણે ભલે બહારથી નહીં લઈ આવીએ ડેકોરેશન વાળો, પણ ઘરે કરશું મસ્ત મોતી ને એવા લગાવીને, એ મસ્તીનો લાગશે.
એ તારે કરવું હોય એ કરજે, મને કાંઈ ના એવું પડવાનું કહેતી. મન મને બસ એમ લઈ આવવાનું એને. મને છે ને એ ઘરે એ મગજમારી ના ગમે, એને કરતાં તૈયાર લઈ આવજે ને હરખો.
ના ના ના, ઘરે મસ્તીનો કરી દઈશ, જોવો ને તમે એન ટકાટક.
એને રિંકીને ફોન કરશે હમણાં. રિંકી વિના તો ડગલું ના હાલે હારી.
હાલ રિંકી, હું તને શું કહું, તમારે ઘરે પૂછી લ્યો ને, તમારે ગરબો લેવાનો છે? લેવાનો છે ને? તો અત્યારે નવરી છો તો આપણે લઈ આવીએ. જો તાર લેવાનો હોય તો તાર ડોહી આવીને મને કહે કે ભાઈ આને કાંઈ કામ ના હોય ને તું લઈ જાશો ને, બાકી હું એકલી લઈ આવીશ, એકલી બધે પહોંચી વળું એમ જ છું. હા તો સારું હાલ, રોડ ઉપર આવી જાજે. જલપા ભાભીને હમણાં પૂછ લઉં જરાક.
આખા ગામ ગધેડો કરીને શું જવાની જરૂર, એકલી લઈ આવતી હોય તો.
એ માવડી, તમને ખબર ના પડે, ત્યાં છે ને એ સસ્તું પડે, તમને ખબર પડે? આપણે એમ કહીએ કે એક કેટલાનો, તો એમ કે ને આટલાનો, તો આપણે એમ કે ત્રણ લેવા સાલ ભાવ બોલ તો ભાવ ઓછા કરી દે. તમને શું ખબર પડે હવે?
હા તો સારું, જાઉં.
આજ તો હું ઝટ જ આવી જાઉં એટલે મને કે નહીં કોઈ કે આવી નહીં. એ હાલો, તૈયાર થઈ ગઈ ને? કયું નહીં બેન, ઊભી છું. હા બસ, એ બધે બીજા યાર નાટક કરજે, મારી યાર કેરમાં હો, મને ખબર છે તું હમણાં જ આવી છું. હાલો તઈ જાય ગરબા લેવા, બરાબર?
હા.
મારી મમ્મી તો કહેતી હતી કે હમણાં તો હાવ રખડ્યું રખડું જ છો તમે, ચણિયા ચોરી લેવા જાઓ ને ગરબા લેવા જાઓ ને હરામ કાંઈ લઈને આવતી હોય તો ચણિયા ચોરી તો કોઈ લઈ આવ્યું નહીં. ઈ એમ કે એમને થોડાક ભાવ વિના એમને દઈ દેવાય ભાવ, એ તો હારી લાગે ને સસ્તી હોય તો લેવાની હોય, કે થોડીક કાંઈ મોંઘી મોંઘી લેવાની હોય, બરાબર છે ને?
હા ઈ જ ને, પછી મેં કીધું એ તો.
જલપા બેન આવે જ છે હમણાં. ના ના, હાથ પાડું હમણાં.
એ આવી ગઈ, આવી ગઈ.
તમારે બેન કેવો ડેકોરેશન વાળો લેવો છે કે સાદો લેવો?
અમારે ડેકોરેશન વાળો જ લેવો છે.
તારે કેવો લેવો છે? મારે તો ઈચ્છા તો અત્યારે હે સાદો લેવાની, પછી સારો લાગશે તો જોઈએ ડેકોરેશન વાળો લઈ લેવું, નકર ઘરે કરીને ડેકોરેશન કરવું છે. સારું હાલ તો. તને આવડે હે ડંકીમાંથી પાણી સીધતા આવડે એલી? હા, એમાં શું હોય ને, જરીક આમ આમ કરવાનું હોય જરીક વારી એમ તો ત્યાં હાથ રહી જાય, ખબર હે તને? કોઈ દી સીચુતી ખબર હોય? એ તો હવે આપણા ગામે છે, બાકી તો કોઈ દી ગામે હોતી નથી. હા ઈ જ, એટલે અત્યારે પછી કોઈને આવે નહીં, આવડે નહીં.
એ તો દેખીતું જ છે ને, હોય તો આવડે. ના રે ના, તું છોકરાનો મોબાઈલ ના આપ ને, પેલા દી આપ ને તોય આવડી જાય હારાવને.
હા, એ વાત તો હાસી છો ગગલી બેન, આપણને ના આવડતું ને એટલું અત્યારના છોકરાઓને આવડતું. બોલો, ખબર નહીં ક્યાંથી શીખી લેતા હશે હારાવ. આપણે કાંઈ પૂછીએ ને તો એમ કે અરે આટલું નથી આવડતું તમને. બોલો, આપણે કોઈ દી એને એમ કીધું ભણવામાં ના આવડતું હોય તો આવું છે.
આ ઈ થોડીક તકલીફ તો રહેવાની બેન, હવે છોકરાઓ કહી દે મોઢે મોઢ.
હા, આપણે નાના હતા ત્યાં આપણે મા બાપનું સાંભળ્યું, હવે મોટા થઈને આપણા દીકરાનું સાંભળવાનું, આપણું તો કોઈ સાંભળતું જ નથી.
હા લે, એવું થોડીક હોય, આપણે આપણું સાંભળવાનું પેલા, આપણું જ સાંભળવાનું, પછી જ ગામનું સાંભળવાનું. આ ઈ વાત હાચી સો ગગલીની. એ હાલો હાલો હાલો, ગરબા લેવા હાલો. એ ઉભા રહ્યો તો મને આવવા દ્યો તો આગળ. હું હવે તમારે ત્યાં ગયા તા, સસ્તાની નામે લૂંટી લ્યો છો બધુંય. આ લે લે, તમે જઈ આવ્યા ને ચણિયા ચોરી જોવા? હા, જઈ આવ્યા છીએ. અને છે ને જો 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 ભાગી ગયો હારો. એને ખબર જ હતી કે હમણાં છે ને એ ઉપાડી લે. હા, હાચી વાત છે, એટલે જ ભાગી ગયો.
હાલો હવે.
એ ઉભા રહ્યો તો મારા હાહુન ફોન આવે. આ લે લે, પણ તમને ખબર હતી કે અમે લેવા આવ્યા તો પછી ઊભી ના રખાય ને એને. હા તી વાંધો નહીં, હારું હાલો તી અમે ઘરે આવીએ, બીજું હજી બહુ આગા નથી ગયા. હા, વાતો કરતા હતા અમે હો. હા હારું લ્યો. એ અમાર ઘરે આવી છે ઓલી ગરબા વેચવા વાળી, બે ભાઈ, ઓલા ટૂંકમાં છે એ બે, એક બેન ને એક ભાઈ, એટલે આપણે ઘરે જવાનું કીધું મારા હાહુએ. હા પણ એને કઈ કે અમે જાતા હતા તો હું ઊભા રાખ્યા? બેન હજી ડોહીનું ઘર છે, મારું નથી, મારું કાંઈ ના હાલે, કાંઈ નહીં, હાલો જઈએ.
હા, હાસી વાત છે, ઈ કરે ઈ હાસુ.
હે માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને પાર, એલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા કોડિયા મેલાવ.
વાહ ગગલી બેન વાહ.
ક્યાં ડોહી માજી આમ બાજુમાં ઊભા લાગે. આ લે લે, આ ભાઈ આવ્યા છે.
હા, એ કે બોલાવો તમારા વહુને, કે મેં કીધું મેં તમારો વહુ લેવાને ગયા, એ કે અહીંયા જોઈ લે ને પછી ક્યાંય નહીં ગમે, એટલે મેં કીધું લાઈને એકવાર બોલાવલો જો આઘા ના ગયા હોય તો.
આ લે લે, તમે તો એવું નહોતું કીધું કે આઘા ના ગયા હોય તો આવો. આ તો ઠીક, અમે આઘા નહોતા ગયા એ અલગ વસ્તુ છે. તો પાછા એમ કહેતા હતા વાતોડિયું થતું હતું તે હજી ગયું નથી. બોલો.
સાનું મનીજી કરવાનું છે કામ કરીને અત્યારે
ઈ જ કરું છું. હી, સૌથી પહેલું કામ ઈ જ છે તમને સંભળાવવાનું. હાસુ હોય.
ધ્યાન દે ને હવે ગરબાવાળા ભાઈ રાહ જોવેસ.
હા જી જ પૂછવાની હતી, તમે કહેતા હતા ને બેન આવ્યું કોક.
એ બેન પછી બાજુમાં ગયા.
લે તે અમારા ઘરે ગયા છે તો કહી દેવાય ને કે ભાઈ અહીંયા જ આવશે.
હા, એ તમારા ઘરે જ પેલા ગયા તા, પણ પછી મેં કીધું એની છોકરી છે ને એ અહીંયા જ આવશે, એટલે પછી તાર મમ્મીએ મોકલી દીધા. એ કે રિંકીને કહેજો ને લઈ લે અમાર ગરબો.
તો ઠીક, પાકું ને, નકર હું પૂછી આવું પછી બબે થઈ જાય અમારા ઘરે.
ના આવે, થોડોક તો વિશ્વાસ રાખ હવે. આ
ગગલીની વાતો સાંભળી સાંભળીને પછી વિશ્વાસ નતો રહેતો આંટી તમારા ઉપર.
એ ડોબી, આટલું હાસુ નહોતું બોલવાનું, એટલે ખાલી મસ્તી કરું છું આંટી. હાલો ગરબા જોઈ લઈ. એન ઘરે ઘરે વેચવા આવો તો વધુ ભાવ નથી લેતા ને ભાઈ?
બેન, થોડોક તો ફેર પડે ને, અમે આવીએ તો ઘરે ઘરે.
એ થોડાકમાં અમને વાંધો જ નથી, અમને એમ ખબર હોય એટલે જ પછી અમે બજારમાં ગયું થયું, નકર તો રાહ જોઈ ઘરે આવે, એ થોડાક પાંચ દસ રૂપિયા તો વધુ લે, એ કઈ વાંધો નથી, પણ બહુ ફેર હોય તો પછી જોવું પડે હો ભાઈ.
ના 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 ના, એમ ફેર ના જોવા મળે, તમે તમારા ગામમાં પૂછી આવજો.
આ લે લે, કઈ વાત, ગામમાં જ ગયું તું, ત્યાંથી તો અહીંયા પાછી વહી રહ્યું તમે ઘરે આવ્યા એટલે. અને પૂછવા ખાલી ધક્કો ખાય તો તો લઈને ના આવતા રહી.
એ તમે બેન મજાક છો બહુ જ. સાચી વાત છે આમ તમારી જોવા જઈએ તો. લ્યો લ્યો, જોવો જોવો, પછી મોડું થઈશ મારે.
એટલું તમારે નથી જોવો.
ઈ ગગલી પેલા જોઈ લઈએ ને પછી અમે આવીએ. હા, ઈ બધી મારા ઉપર ઢોરી દે અત્યારે છે ને, મારા ઉપર નાખશે ને પછી કાંઈ થયું કર્યું ને તો એમ કે ગગલીએ આમ કર્યું તું, ગગલીએ લીધો તો, ગગલીએ, અને હારો નીકળશે તો કોઈ એમ નહીં કહેવા આવે કે ગગલીએ લીધો તો.
સાચી વાત છે બેન, એમ જ હોય. આ તો અમારે એવું જ થાય, કાંઈ હોય ને તો સારું હોય ને તો કોઈ કાંઈ ના કહે કે ભાઈ તમે બહુ સારું બનાવો છો, ને જરીક ખરાબ હોય ને તો એમ કે ભાઈ તમારે આ જરીક કાણું છે હો, દસ રૂપિયા ઓછા દે ને વીસ રૂપિયા ઓછા દે. બેન, અમારે મહેનત માથે પડે બધી.
ઓહો હો, એવું ખાવું થાય. હા, તો ભાઈ હવે આમાં કલાકારી કરતા હોય, કલા કરતા હોય, હવે માટીનું કરતા હોય કંઈક તો થોડુંક તો ઓછું આવે, એમાં હું નહીં હોય, કાણું બાણું તો પડે કંઈક. માણસે માણસમાં ભૂલું થાય છે તો હું કઈ આ વસ્તુ ના થાય.
તમારે જેવું બેન બધા સમજતા હોય તો તો ક્યાં અમારે ગરીબને વાંધો પડે.
ગામ આખાનું સમજે જ છે ગગલી, એક બસે કઈ હાહુનું જ નથી સમજતી.
સમજવા જેવું હોય ને એનું સમજી લઉં, બાકી તો હેલું જાય. <laughs> કેમ આપ્યા બધા એ તો કયો.
એને બધાય જુદા જુદા છે, પણ હા બધાય સોથી બસોની અંદર છે.
વાહ, ભાવ તો વ્યાજબી છે હો. એલી રિંકુડી, કયો કલર ગમે તને? એક કામ કરો, બધાય અલગ અલગ છે એટલે તમે બધા લઈ લ્યો ને, મારે તો જો સાદો લેવાની ઈચ્છા છે.
સાદામાં એક જ વાંધો બેન, ઢાંકણું નથી હો.
અરે અરે, હવે
કાંઈ વાંધો નહીં, તો સાદા હું લઈને આવીશ.
ના ના, તમે તમારે લઈ લઈ હાલો ને, ઓલો ડેકોરેશન વાળો બીજું શું હોય એમાં. તમે બે પેલા લઈ લ્યો હાલો, પછી હું લઈ લઉં.
કેવા ડાયસ ગગલી બેન, અલગ અલગ છે તોય પેલા આપને કીધું કે લઈ લ્યો.
હા, હવે ભગવાનની વસ્તુ છે એમાં હું ફેર પડે, બધાને ગરબા જ છે ને દીવા જ કરવાના છે.
મારે છે ને ઓલો વ્હાઈટ જોઈ છે.
હા, તમારે સાડી મેચિંગ કા? મારે યલો. કયો લેવો મમ્મી આપણે?
તું લઈ જો, મારે કઈ નથી કેવું.
અરે કયો કયો?
એમ તો હું તો કહું ઓલો લાલ લઈ લે.
હા, લાલ આપી દો ને તઈને ભાવ કયો.
તમારો સૌથી મોંઘો છે બસો રૂપિયા.
હા, મારા હાહુની ચોઈસ જ મોંઘી બધી, એટલે તો હું આવી અહીં.
અને ઓના એકસો સિત્તેર રૂપિયા યલો કલરના છે, અને ઓના તો દોઢસો રૂપિયા જ છે.
વાહ, જલપા ભાભીએ સસ્તો પસંદ કર્યો હો. સારું હાલો, આપી દઈ તમને પૈસા અને હું મારા મિત્ર હારે વાતો કરી લઉં.
એ મમ્મી, પૈસા આપી દો તો હું જરાક મારા મિત્ર વાતો કરી આવું હો. એવું અવાજ આવતો તો મજા ના આવે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. જય શ્રી ચુડાસમા, સાગરભાઈ અશોકભાઈ મકવાણા, કોટેચા દક્ષા, હેતલબેન પરમાર સુરતથી. જય શ્રી ચૌહાણ, ઉષા બારોટ, કિશોર ઉદેસા, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, શીતલબેન ચૌહાણ, ધર્મેશ વસોયા, ભારતી સાંઘવી, પ્રીતિ પટેલ, મારું ભાવના. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.